વાત કરીએ સમાચારની હાલ તો સર્વ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદ લોકોને જરૂરીઆત મુજબની સેવા આપવા માટે હર હંમેશ તત્પર રહે છે. આજરોજ સર્વ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વડોદરા શહેરમાં વડસર ગામ પાસે આવેલ ગોચરમાં રહેતા રાજુભાઈએ કાર્યકર્તાના માધ્યમથી સર્વ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટનો સંપર્ક કર્યો. ત્યાર પછી રાજુભાઈએ પોતાની પત્ની વિશે માહિતી આપી. તેમની પત્નીનું નામ ધનીબેન છે. પરિવારમાં તેમનું કોઈ નથી અને નિસંતાન છે. તેઓ છેલ્લા ઘણા વર્ષથી કેન્સરથી પીડાઈ રહ્યા છે. અગાઉ પહેલા પણ મોઢાના કેન્સરની સારવાર કરાઈ હતી. ત્યારબાદ ફરીવાર બીજી વાર જગ્યાએ પગમાં કેન્સર થયું, જેની સારવાર માટે પણ હવે પૈસા નથી. રાજુભાઈ છૂટક મજૂરી કરીને ઘરનું ગુજરાન ચલાવતા હતા, પરંતુ ધનીબેનની તબિયત વધુ ખરાબ હોવાના લીધે તેઓ ઘરમાં રહીને તેમની સેવા કરવામાં મજબૂર થયા, જેના કારણે ઘરની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ અને ઘરનું ગુજરાન ચલાવવા ખૂબ જ મુશ્કેલી પડતી હતી. અને વડોદરામાં આવેલ પૂરના કારણે ઘરવખરીના સામાન સાથે આખું ઘર પાણીમાં વહી ગયું, જેની માહિતી સંસ્થાને મળી. ત્યાર પછી તાત્કાલિક ધોરણે સંસ્થાના માધ્યમથી દાતા શ્રી મયુરભાઈ, શૈલેષભાઈ અને અન્ય દાતા દ્વારા છ મહિનાથી પણ વધુ ચાલી શકે તેટલું અનાજ ભરાવી આપવામાં મદદરૂપ થયા, જેથી કરીને તેમના ઘરનું ગુજરાન ચાલી શકે. અને આવી જ રીતે અનેક જરૂરિયાતમંદોને માટે સેવા હંમેશા તત્પર રહેતા દાતાઓનું સર્વ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરાયો હતો. Bureau report, Visfot news, Vadodara.
જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે આપણા વડસર ગામ પાસે આવેલ એક ગોસરમાં આપણે આવ્યા છે, જ્યાં એક કેન્સર પીડિત પરિવાર છે, જેમની અગાઉ મુલાકાત કરી અમે બધી માહિતી એકઠી કરી, તે ધ્યાનમાં દોરી આજે અમારા દાતાઓ તરફથી અને સંસ્થાના માધ્યમથી એમને છ થી આઠ મહિના ચાલી શકે એટલું અનાજ આપ્યું છે. હવે આપણા જે લાભાર્થી છે તેમની સાથે વાતચીત કરીએ. આપણું નામ શું છે?
રાજુભાઈ.
રાજુભાઈ. તમારા પરિવારમાં કોણ છે?
ને અમારા પત્નીબેન ધનીબેન.
ધનીબેનને શું તકલીફ છે?
કેન્સર છે.
કેન્સર છે. કેટલા સમયથી છે?
સમય તો ખાસો ટાઈમ થઈ ગયો.
એવું છે.
હમ.
અને કેટલી વાર કેન્સર થયું છે એમને?
બે વાર થઈ ગયા, એક તો હાર થઈ ગયા, પાછું ઠાપામાં થઈ ગયું છે.
બીજી વાર કેન્સર થયું છે.
હમ.
તો હાલ
ત્યાં ઊભી નહીં ઊભા નહીં શકતા, ચાલી નહીં શકતા, ઉઠતા ઉઠતા પડે રહે.
અચ્છા, એવું છે. તો પછી આમાં ઘરનું ગુજરાન કેવી રીતે ચાલે તમારું?
સા છ મહિનાથી બેઠો.
છ મહિનાથી બેઠા છો, તો પછી ઘરનું પછી તમે કેવી રીતે ચલાવો છો તમારું?
બોલ બોલ, કોઈ કોકને દેતો કોઈ ખાવાનું તો લઈ આવું હજી.
અરે દાદા, એમાં રોવાનું રડવાનું ના હોય યાર, તમારે રડવાનું થોડી હોય. કંઈ કંઈ વાંધો નહીં, હું સમજી ગયો, કંઈ વાંધો નહીં,
લોકોને ઘેરથી લઈ આવું ખાવાનું.
કંઈ કંઈ વાંધો નહીં, રડશો નહીં, ચલો, રડશો નહીં, રડશો નહીં, ચલો. અરે અમે છીએ દાદા, ટેન્શન ના લેશો, બરાબર? આગળ તમને શું જરૂરિયાત છે કહો.
કે.
રાજુભાઈ, આગળ શું જરૂરત છે કે અમે મદદ કરી શકીએ એમાં તમને આગળ?
કશું જરૂર નહીં, બસ પતી ગયું.
હા,
જે આપ્યું બધું છે કે ગેસના બાટલાને એવું કરી આપજો ને તમારે મદદ થાય એટલી કરી આપજો બસ.
કંઈ વાંધો નહીં, ચાલો. અને તમારા જે ઘરની વાત કરી છે તમે, ઘરના પતરાનું એવું બી જરૂર છે ને?
ઘરનું કરી, હા. હમ
ચાલો, તો અમે પ્રયાસ કરીએ કે તમારા ઘરના પતરા અને તમારા ગેસનું બોટલ છે એના માટે કંઈક પ્રયાસ કરીએ અમે, બરાબર છે?
હમ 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 બસ, બીજું કંઈ.
તો મિત્રો, મારી તમને નમ્ર વિનંતી છે કે રાજુભાઈના પરિવારને આપણે, તમે જોઈ શકો છો પાછળ એમનું ઘર આ વરસાદમાં ખૂબ ખરાબ રીતે અસર થયો છે એમને. ઘરની ઘર વખરી તો ગઈ જ છે, સાથે એમની દવાઓ અને બહુ જ ખરાબ પરિસ્થિતિ થઈ છે. તો એમને અનાજ માટે તો દાતાશ્રીએ મદદ કરી છે, તો આપણે એક એમના ઘર બનાવવા માટે એક પ્રયાસ કરીએ જેથી કરીને એ આરામથી ત્યાં રહી શકે. જય હિન્દ, જય ભારત.